હેલો એન્ડ welcome દોસ્તો, ગુજરાતી ધોરણ દસ, પ્રકરણ નંબર છ, વાઇરલ ઇન્ફેક્શન નિબંધ છે. ગુણવંત શાહ એમના લેખક છે. જન્મ બાર ત્રણ ઓગણીસો સાડત્રીસ. ગુણવંત ભૂષણલાલ શાહનું વતન સુરત જિલ્લાનું રાંદેર છે. તેમણે વડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, અમેરિકાની મિશિગન યુનિવર્સિટી અને દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં અધ્યાપક તરીકે સેવાઓ આપેલી છે. કાર્ડિયોગ્રામ, રણ તો લીલાછમ, વગડાને તરસ ટહુકાની, વિચારોના વૃંદાવનમાં તેમના નોંધપાત્ર નિબંધ સંગ્રહો છે. બિલ્લો ટિલ્લો ટચ અને જાત ભણીની જાત્રા તેમની આત્મકથા છે. ગાંધીની ચશ્મા, રામાયણ માનવતાનું મહાકાવ્ય અને મહાભારત માનવ સ્વભાવનું સાહિત્ય અકાદમી ગાંધીનગર દ્વારા સાહિત્ય રત્ન એવોર્ડ મળ્યો છે. ભારત સરકારના પદ્મશ્રી પુરસ્કારથી પણ તેઓ સન્માનિત થયા છે. આ નિબંધમાં લેખકે આપણા સમાજની અનેક મર્યાદાઓ તરફ આંગળી ચીંધી છે. આપણે આરોગ્યની કાળજી બરાબર લેતા નથી, જેના કારણે અનેક હઠીલા રોગો શરીરમાં ઘર કરી જાય છે. પહેલું સુખ તે જાતે નર્યા એ આપણો આપણે ત્યાં કહેવત છે, પણ જીવનમાં ભાગ્યે જ કોઈ ઉતારે છે. કુટેવો અને આરોગ્ય એક સિક્કાની બે બાજુ છે. અહીં લેખક આપણું ધ્યાન દોરે છે કે જો સફાઈનો મહિમા થશે તો આપોઆપ આરોગ્યમાં પણ સુધારો થશે. એ જ રીતે પાન, ગુટખા, સિગારેટ જેવા વ્યસનોમાં લોકો ડૂબેલા છે. માત્ર પ્રેમ તત્વ જીવનને સુંદર બનાવે છે એ સંદેશ પણ આ નિબંધમાં પડેલો છે. સરળ ગદ્યમાં અનેક મહાનુભાવોના સંદર્ભો દ્વારા લેખકે પોતાની વાતને ધારદાર બનાવી છે અને પ્રજાકીય જાગૃતિનું કામ કર્યું છે. હવે નિબંધની શરૂઆત થાય છે. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો ડાક્ટરને સજા કરતા. સેમ્યુઅલે બટ સેમ્યુઅલ બટલરે એક એવા આદર્શ સમાજની કલ્પના કરેલી જેની જેમાં માંદા માંદા પડનાર માણસને કેદની સજા થાય. બર્ટ્રાન્ડ રસેલે એક નિબંધમાં ભારે ગમત કરી છે. કાર ખોટકાઈ પડે તો એનો માલિક થોડોક શરમાય છે, પરંતુ માણસ પોતાનું શરીર ખોટકાય તેની વાત બીજાઓ આગળ ગૌરવપૂર્વક કરે છે. માણસ પોતાના જ શરીર સાથે નિર્દયતાપૂર્વક વર્તે છે. ભણેલા લોકો પણ ખાવા પીવામાં અભણની માફક વર્તે છે. ડૉક્ટરો પણ પોતાના આરોગ્ય અંગે ક્યારેક દર્દી જેવા જ બેદરકાર જોવા મળે છે. વર્ષો સુધી શરીર અપમાનિત થતું રહે છે. ખાટલામાં પડેલી ના ખાટલામાં પડેલી નાની ઉંમરનું શરીર ખાટલામાં પડેલું નાની ઉંમરનું શરીર એ તો અપમાનો અસહ્ય બની ગયા ત્યારે શરીર દ્વારા શરૂ થયેલો સવિનય કાનૂનનો ભંગ છે. હૃદયરોગ, હુમલો કંઈ મફતમાં નથી મળતો, એ માટે વર્ષો સુધી મથવું પડે છે. શરીરને પોટલું સમજીને લોકો સુધી ઓફિસ ખુરશીમાં બેસાડી રાખવું પડે છે અને ગમે તે જીવનમાં અને ગમે તે સમયે ગમે તેવું અને ગમે તેવું ખાવું પડે છે. હૃદયરોગના હુમલા વખતે માણસને પરસેવો વછૂટી જાય છે. જીવનમાં કદી પણ પરસેવો નથી વળ્યો તેની શરીરે પોતાના માલિકને કરેલો એ ક્રૂર કટાક્ષ ગણાય. રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને બેઠાડુપણું કહેવામાં આવે છે. આપણા દેશમાં આવા સાધકોની સંખ્યા ઓછી નથી. હોસ્પિટલની શોભા વધારવા શું થઈ શકે છે? હોસ્પિટલની શોભા વધારવા શું થઈ શકે? ઘણાખરા ખાટલા ખાલી પડી રહે એ એ જ તો હોસ્પિટલની ખરી શોભા ગણાય. માણસ નછૂટકે ડૉક્ટર પાસે જાય તેમાં કશું ખોટું નથી. ખરેખર તો સંપૂર્ણપણે નિરોગી હોય તેવા માણસોએ નિયમિતપણે ડૉક્ટર પાસે જઈને લોહી, કાર્ડિયોગ્રામ અને બીજી બાબતોની ચકાસણી કરી લેવી જોઈએ. પોતાનું આરોગ્ય જળવાઈ રહે તે માટેના સૂચનો ડૉક્ટર પાસે કોઈ ફરિયાદ ન હોય ત્યારે માંગવા જોઈએ. દાંતના ડૉક્ટર પાસે કોઈ પણ પ્રકારનો દુખાવો ન હોય ત્યારે સમયાંતરે જઈ આવવું જોઈએ. ડૉક્ટર ડૉક્ટર રોગની જાળવણી માટે છે કે આરોગ્યની? આ પ્રશ્ન ડૉક્ટરોની કમાણી પર સીધો પ્રહાર કરનારો છે. ઓડીપીમાં કીડિયારું ઉભરાય એ તો સભ્ય સભ્ય ગણાતા સમાજની શરમ છે. અનાથાશ્રમમાં બાળકોની અને ઘરડાઘરમાં વૃદ્ધોની સંખ્યા વધે એ કંઈ તંદુરસ્ત સમાજની નિશાની નથી. સંકટ સમયની સાંકળ વારંવાર વપરાય તે યોગ્ય નથી. ડૉક્ટરને તાવની ફરિયાદ કરનારા દર્દીઓની કાને દર્દીઓને કાને આજકાલ બે શબ્દો અચૂકી અચૂક પડે છે: વાઇરલ ઇન્ફેક્શન. વાઇરલ ઇન્ફેક્શન એટલે મોકલનારા મોકલનારના સરનામા વગરનું વીપી પાર્સલ. વાઇરલ ઇન્ફેક્શન એટલે મોકલનારના સરનામા વગરનું વીપી પાર્સલ. ડૉક્ટરને કંઈ જ ન સમજાય ત્યારે આ બે શબ્દોની એની મદદે આવે છે. ડૉક્ટરોનો એમાં કોઈ વાંક નથી. દેશમાં જાહેર આરોગ્ય આટલું પાંગળું હોય ત્યાં ઢગલાબંધ વસ્તીમાં જથ્થાબંધ મહામારી હોવાની જ છે. જ્યાં ઇન્સાન અને ઉકરડો અડખે પડખે મળી સમજીને રહેતા હોય ત્યાં હોસ્પિટલો પણ ગંદી હોવાની. સ્વચ્છ હોસ્પિટલો વધારે પડતી મોંઘી હોય છે. સ્વચ્છ હોસ્પિટલોમાં લીલા પાટિયા પર સુંદર લખાણ સ્વચ્છ હોસ્પિટલો પર લીલા પાટિયા પર સુંદર લખાણ, અવતરણ હોય છે જે થોડે થોડે દિવસે બદલાતું રહે છે. ભારતની પ્રજામાં ગંદકી પ્રત્યે જે સૂગ હોવી જોઈએ તે ઝાઝી જોવા મળતી નથી. ગંદકી આપણને બહુ ખલેલ નથી પહોંચાડતી. ગંદકીનો આવો સ્વીકાર દુનિયામાં ક્યાંય જોવા નહીં મળે. ગંદકીથી ભારે ખલેલ પામનારા ભારતના સૌપ્રથમ સાધુ સ્વામી વિવેકાનંદ હતા. ગરીબી અને ગંદકી વચ્ચેના બહેણા બહેણપણાના કારણે આપણી હોસ્પિટલો આપણી હોસ્પિટલોમાં ઢગલાબંધ દર્દીઓ બણબણાતા રહે છે. વેદ, ઉપનિષદ, ગીતાના વારસા અને વૈભવ અંગે ગૌરવ લેનારી આપણી પ્રજાનો બહુ મોટી મોટો વર્ગ અભણ છે. આપણે ત્યાં રોગ નિયમ છે અને આરોગ્ય અપવાદ છે. સભ્ય સમાજમાં એથી ઉલટી પરિસ્થિતિ હોવી જોઈએ. ગાંધીજી માંદગીને લગભગ અપરાધ ગણતા અને પોતાની માંદગીને તો આધ્યાત્મિક ભૂલ તરીકે જોતા. તમાકુ ગુટખા ખાનારને સફરજન મોંઘું પડે છે. તમાકુ અને ગુટખા ખાનારને સફરજન મોંઘું પડે છે. સિગારેટના ધુમાડા કાઢનારને ખજૂર, અંજીર, આલુ કે કાજુ મોંઘા પડે છે. નાસ્તામાં તળેલી વાનગી જ હોય, ફળ હોઈ જ ન શકે. લગ્નમાં લગ્નના રિસેસ રિસેસ રિસેપ્શનમાં પાર્ટી આપનાર યજમાનનો પ્રેમાળ ઈરાદો જમવા આવેલા નરનારીઓની નરનારીઓના પેટની હાલત બગાડવાનો હોય એવો વહેમ પડે તેવી સ્થિતિ છે. લોકો બસ ખાધે રાખે છે, પીધે રાખે છે અને જીવ્યે રાખે છે. માંદગીને ખાટલે ઘણું ખરું તો વેડફાઈ ચૂકેલું છે વેડફાઈ ચૂકેલું જીવન પડેલું હોય છે. ખાંસી વારંવાર આવે તોય કફ છૂટો નથી પડતો, પરંતુ સમજણ છૂટી પડી જાય છે. રોગના મૂળમાં સમજણ સાથેના છૂટાછેડા રહેલા છે. જે પોતાના શરીરને ન સમજે તે વળી બીજાને શું સમજે? મનની સ્વસ્થતાનો શરીરની તંદુરસ્તી પર સીધો પ્રભાવ પડે છે. જેનું મન ભાંગી પડે તેનું શરીર પણ ભાંગી પડે છે. મનની પ્રસન્નતા પાચનશક્તિને જાળી જાળવી લેનારી છે. ઈર્ષા એસિડિટી ઈર્ષ્યા એસિડિટી વધારે એવો પૂરો સંભવ છે. માનસિક તાણ બ્લડ પ્રેશરને સળી કરે છે. અતિશય ચિંતા પેટને અલ્સર ખો આપે એમ બને. પતિ પત્ની વચ્ચેનો સંબંધ બંનેના સ્વાસ્થ્યને સીધી અસર પહોંચાડે છે. કેટલાક પરિવારોમાં ખડખડાટ હાસ્ય મહિને એકવાર સાંભળવા એકવાર પણ સાંભળવા નથી મળતું. માણસે હસવાની એક પણ તક છોડવી ન જોઈએ. મુંબઈની ટ્રેનમાં ભજન મંડળી ધૂમ મચાવે છે. ભજનાનંદ ભજનાનંદ તાણમાં ઘટાડો કરે છે. પ્રાર્થનામાં તાણને સખડી સખણી રાખવાની અદ્ભુત તાકાત રહેલી છે. રામે તાડકા નામની ભયંકર રાક્ષસીનો વધ કરેલો. રામે તાડકા નામની ભયંકર રાક્ષસ રાક્ષસીનો વધ કરેલો. આપણે તાણ નામની વાંસા વગરની ચૂડેલનો નાશ કરવાનો છે. દશેરાના દિવસે રાવણ વધ કરવાની જરૂર નથી, પરંતુ આપણા અહંકારનો વધ કરવાનો છે. અહંકાર એક એવો રોગ છે જે અસંખ્ય પરિવારોના અસંખ્ય અસંખ્ય પરિવારોને પજવે છે અને પ્રજાળે છે. સરળ વ્યક્તિનું સ્વાસ્થ્ય સારું રહે એવી શક્યતા પ્રમાણમાં વધારે રહે છે. જે વ્યક્તિ દાવપેચ રમે અને છળકપટમાં રાચે તેનું શરીર પણ સાવ નિરોગી ન રહી શકે. મનનો મેલો હોય તેવો આદમી ઘણું ખરું શારીરિક તકલીફ વગરનો ન હોઈ શકે. અસ્વચ્છ અને અસ્વસ્થ મન નશા તરફ જલ્દી વળે છે. સિગારેટનો ધુમાડો મનની બેચેનીનું જ બેચેનીનું જ વાયુ સ્વરૂપ ગણાય. ક્યારેક ધૂમ્રપાન કરનારો અને શરાબ સેવન કરનારો માણસ લાંબુ જીવી જાય ત્યારે લોકો એક કુતર્ક ચલાવે છે, જેમ જીવવું હોય તેમ જીવો. ફલાણા ભાઈને સિગારેટ પીવાથી શું નુકસાન થયું? એક સ્ત્રીનો ફોટો અખબારોમાં છપાયો. એક સ્ત્રીનો ફોટો અખબારોમાં છપાયો. એકસો સત્યાવીસ વર્ષની એ સ્ત્રી ધૂમ્રપાન કરતી હતી. તેણે મુલાકાતમાં જણાવ્યું હતું કે હવે તેણે સિગારેટની સંખ્યા ઘટાડી કાઢી છે. આવા દાખલા બને તેથી ધૂમ્રપાન ચાલુ રાખવું એ ઘરડો તર્ક છે. એ ઘરડો તર્ક છે. પ્રત્યેક માણસને મા, બહેન, ભાભી, પિતા, મિત્ર કે પત્ની તરફથી ભરપૂર સ્નેહ મળી રહે તે તો કદાચ શરાબની જરૂર પડે જ નહીં. અહીં હજી પણ આપણે ત્યાં પ્રેમનો ઉપચાર તરીકે સ્વીકાર નથી કર્યો. હજી આપણે ત્યાં પ્રેમનો ઉપચાર તરીકે સ્વીકાર નથી થયો. લવ થેરપી માટે હોસ્પિટલ હોસ્પિટલ કે સાયક્રેટિસ્ટ પાસે જવું ન પડે. ભર્યો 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 પ્રેમાળ પરિવાર તન મન અને તન અને મન આરોગ્ય માટેની પૂર્વ શરત છે. જીવન વીમા જીવન વીમો જરૂરી છે, પરંતુ જીવન શ્રદ્ધા એથીય વધારે જરૂરી છે. એમાં સમર્પણ એ જ રોકાણ અને સ્નેહ એ જ ડિવિડન્ડ. એમાં સમર્પણ એ જ રોકાણ અને સ્નેહ એ જ ડિવિડન્ડ. માંદા પડવાનું આપણે માનીએ તેટલું સહેલું નથી. મરો ત્યાં સુધી જીવોમાંથી આ નિબંધ લેવામાં આવ્યો છે. સમ શબ્દ સમજૂતી, શબ્દાર્થ, સમાનાર્થી શબ્દો. બેદરકાર, કાળજી વગરનું. મથવું, મહેનત કરવી. અહીં પ્રયત્ન કરવો. વાયરલ, રોગ પેદા કરનાર અતિસૂક્ષ્મ જંતુવાળું. સાધના, સાધવું તે. નિરોગી, તંદુરસ્ત, આરોગ્યમય. પ્રહાર, ઘા. કાર્ડિયોગ્રામ, હૃદયના ધબકારા આલેખતું યંત્ર. સંકટ, આપત્તિ, આફત. અહંકાર, અભિમાન. સાયક્રેટિસ્ટ, મનોચિકિત્સક. તળપદા શબ્દો. વછૂટી જવું, નીકળી જવું. અહીં રેબઝેબ થઈ જવું. વિરુદ્ધાર્થી શબ્દો. માંદું શબ્દો માંદું, સાજું. અસહ્ય, સહ્ય. સ્વીકાર, અસ્વીકાર. સ્વસ્થ, અસ્વસ્થ. સ્થૂળ, સૂક્ષ્મ. ગંદકી, સ્વચ્છતા. સ્વચ્છ, અસ્વચ્છ. રૂઢિપ્રયોગ. સુગ હોવી, ચિતરડી ચડવી. સુગ હોવી, ચિતરી ચડવી. મનના મેલા હોવું, ખરાબ દાનતના હોવું. ખરાબ દાનતના હોવું. મનના મેલા હોવું, ખરાબ દાનતના હોવું. કપટ કે એવું ભરેલો એમ કહેવાનો અર્થ. શબ્દ સમૂહ માટે એક શબ્દ.
વ્યંગમાં કહેવું તે કટાક્ષ. વ્યંગમાં કહેવું તે કટાક્ષ. જેની કોઈ સંભાળ રાખનાર નથી તે અનાથ. જેને કોઈ રોગ નથી તે નિરોગી. સ્વાધ્યાય એક. નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરા ખોટાની નિશાની કરો. એક. એક જમાનામાં ચીનના લોકો ગામમાં કોઈ માંદું પડે તો શું કરતા? એક. એ દવાખાને જતા, બી ડૉક્ટર પાસે જતા, સી દાક્તરને સજા કરતા કે ડી ખબર કાઢવા જતા. તમે આનો આન્સર આપી દેજો. બીજું, હોસ્પિટલની શોભામાં હોસ્પિટલની શોભામાં શાનાથી વધારો થઈ શકે? એ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાતી હોય તેનાથી, બી હોસ્પિટલના મોટાભાગના ખાટલા ખાલી પડી રહેવાથી, સી રંગબેરંગી લાઇટ કરવાથી, ડી ફૂલોથી શણગારવાથી. બે આના વિકલ્પો હતા. હવે બીજું છે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એક, ખાવા પીવાની બાબતમાં કોણ બેદરકાર છે? બે, ભારતમાં ગંદકીથી ભરેલ ભારે ખલેલ પામનાર સંત કોણ હતા તે પાઠના આધારે જણાવો. ત્રીજું પ્રશ્ન, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યોમાં ઉત્તર આપો. એક, લેખક કઈ બાબતોને તંદુરસ્ત સમાજની મર્યાદાઓ ગણાવે છે? બીજું, લેખકના મતે ઘરમાં કોનો પ્રેમ મળવાથી માણસ વ્યસની બનતો અટકી જશે? ચોથું, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એક, આરોગ્ય જાળવણી માટેના લેખકના વિચારો તમારા શબ્દોમાં લખો. બીજું, લેખકે સૂચવેલા સામાજિક જાગૃતિના પગલાં જણાવો. વિદ્યાર્થીની પ્રવૃત્તિ: આસન પ્રાણાયામને તમારા જીવ દૈનિક જીવનમાં સ્થાન આપો. ઘર અને શાળાની આસપાસ સફાઈ રાખવાનું આયોજન કરો. શાળામાં વર્ગખંડ સુશોભન સ્પર્ધાનું આયોજન કરો. વ્યસનથી થતા ગેરલાભ વિશે માહિતી એકત્ર કરો. ભાષા અભિવ્યક્તિ. એક સિદ્ધહસ્ત સિદ્ધહસ્ત શિલ્પીના હાથે મૂર્તિ કંડારાય એમ અહીં અહીં વિચારોમાંથી શબ્દ રચનાઓ સાકાર થતી અનુભવાય છે. લેખક સાદી હકીકતને કેવી માર્મિક શૈલીમાં કટાક્ષથી રજૂ કરીને આપણને વિચારતા કરી મૂકે છે તે જુઓ. રોગ થાય તે માટે સુખી લોકો જે સ્થૂળ સાધના કરે તેને બેઠાડુપણું કહેવામાં આવે છે. ઇન્સાન અને ઉકરડો અડખે પડખે મળી સમજીને રહેતા હોય ત્યાં હોસ્પિટલો પણ ગંદી હોવાની. તમાકુના ગુટખા ખાનારને સફરજન મોંઘું પડે છે. રોગના મૂળમાં સમજણ સાથેના છૂટાછેડા છૂટાછેડા રહેલા છે. ઓછી સભાનતા કે સમજણને લીધે આપણે શરીર પ્રત્યે બેદરકાર રહીએ છીએ. આ સાદી વાત લેખક કેવી કેવી સરસ રીતે રજૂ કરે છે તે ધ્યાનમાં લો. લેખક અહીં પૂછેલા કેટલાક માર્મિક પ્રશ્નો જુઓ. આ પ્રશ્નોના સામાન્ય પ્રશ્નોથી કેવી રીતે અલગ પડે છે તે વિચારી જુઓ. હોસ્પિટલની શોભા વધારવા શું થઈ શકે? ડૉક્ટર રોગની જાળવણી માટે છે કે આરોગ્યની? પોતાના શરીરને ન સમજે તે વળી બીજાને શું સમજે? બીજાને વળી શું સમજે? શિક્ષકની ભૂમિકા. આપણી જીવનશૈલી પર કટાક્ષ કરતો આ નિબંધ જીવન કે જીવવું જીવન કેમ જીવવું તે શીખવે છે. આપણી જીવનશૈલી પર કટાક્ષ કરતો આ જીવન આ નિબંધ જીવન કેમ જીવવું તે શીખવે છે. શું ખાવું, કેટલું ખાવું, કેવી રીતે ખાવું અને શા માટે ખાવું તેની સમજણ વિનાના લોકોથી ખાઉધરા ગલીઓ અને ફાસ્ટ ફૂડની લારીઓ છલકાતી હોય છે, ત્યાં તેના ભયસ્થાનો દર્શાવતી દર્શાવી બાળકોને સુટેવોથી માહિતગાર કરવા. વ્યસન, માંદગી અને તણાવ અને એ ગૌરવ લેવાની નહીં પણ શરમની બાબત છે તેની સમજણ કેળવવી. સંતુલિત જીવનશૈલી માટે વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા. સ્વચ્છતા જાળવવાના આગ્રહી બનવા બનાવવા. પ્રેમ એ દરેક દર્દનું મારણ છે તે વિશે ચર્ચા કરી વિદ્યાર્થીઓમાં પારિવારિક પરસ્પર દેવો ભવ પરસ્પર દેવો ભવઃની ભાવના કેળવાય તેવું મુક્ત વાતાવરણ પૂરું પાડવું. તો thank you so much for watching. Please like, share and subscribe the channel. તમે તમારા વિદ્યાર્થી મિત્રો, સગા સ્નેહીઓમાં વિડીયો શેર કરો, લાઇક કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સાથે બેલ આઇકનને પણ દબાવવાનું ભૂલતા નહીં. તો thank you so much for watching. Please like, share and subscribe the channel. આપણે મળીએ બીજા અવનવા વિડીયો સાથે.